રિંગરોડની અનુપમમાર્કેટમાં ભાગીદારો સાથે મળીને લાખોનું ફુલેકુ ફેરવી ફરાર થનાર સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે.
સુરતના રિંગ રોડ પર આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં હાલ ઉઠામણા થવાના બનાવો વધી રહ્યા છે. રિંગ રોડ ખાતે આવેલી અનુપમ માર્કેટમાં એમ્બ્રોઇડરીના જોબ વર્ક કરવાના નામે ચાર ભાગીદારોએ ઓફિસ ખોલી અને કાપડ વેપારીઓના લાખો રૂપિયા લઈ ફરાર થઈ ગયા હતા. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર રિંગ રોડની અનુપમ માર્કેટમાં ભગવાન શ્રી મંગલ કેશરી, ગુપ્તેશ્વર ભગવાન કેસરી, કમલેશ ભગવાકર કેસરી અને લલિતા દેવી સાથે મળી અનુપમ માર્કેટમાં શિવ ક્રિએશન તથા શિવ ટેક્સ પ્રોપરાઇટર નામથી ઓફિસ કરી હતી અને શિવ ક્રિએશન તથા શિવ ટેક્સ નામથી લિંબાયતમાં એમ્બ્રોઇડરીનું કારખાનું શરૂ કરી મજૂરી પર માર્કેટથી સાડીઓ લઈ એમ્બ્રોઇડરી કરતા હતા. થોડા સમય પેમેન્ટની લેવડ દેવડ સારી રીતે કર્યા બાદ થોડા સમય બાદ સાડીઓ જોબ વર્ક માટે લઈ આજ દિન સુધી ન આપી વિશ્વાસઘાત કરતા સલાબતપુરા પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ હતી. અનુપમ માર્કેટમાં ચાર ભાગીદારો સામે સલાબતપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ફરિયાદના આધારે શોધખોળ હાથ ધરી છે. Bureau report, Surat.